પોદાર જમ્બો કિડ્સ અંકલેશ્વર ખાતે the young entrepreneur પ્રોગ્રામનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. બાળકોને ભવિષ્યમાં સફળ બનાવવામાં મદદ કરવાનો શ્રેષ્ઠ માર્ગ એ છે કે તેમને પોતાનું ભવિષ્ય ઘડવાનું શીખવવું. યંગ એન્ટરપ્રેન્યોર પ્રોગ્રામ બાળકોના મનને નવી તકો માટે ખુલ્લું બનાવે છે અને તેમની અંદર એવી માનસિકતા વિકસાવે છે કે જે સર્જનાત્મક અને વિચારશક્તિના આધારે તેઓ પોતાનો માર્ગ બનાવી શકે. આ કાર્યક્રમ દ્વારા બાળકો પોતાના બિઝનેસ મોડ્યુલ્સ બનાવીના નેતૃત્વના ગુણો શીખે છે અને ટીમ વર્કના મહત્ત્વને સમજે છે. આ ટર્મ દરમિયાન આપણા નાના ઉદ્યોગ સાહસિકોએ ઉત્સાહ અને આનંદ સાથે દિવાળી મેળા તૈયાર કર્યું. પોદાર જમ્બો કિડ્સ અંકલેશ્વર ખાતે યોજાયેલ આ યંગ એન્ટરપ્રેન્યોર દિવાળી મેળાની સુંદર શરૂઆત ઓપનિંગ ડાન્સથી કરવામાં આવી. ત્યારબાદ બાળકો દ્વારા વિવિધ સ્ટોલ્સ લગાવવામાં આવ્યા, જેમાં તેમણે હેન્ડમેડ ડેકોરેશન આઇટમ્સ, ભેલપુરી, સેવપુરી જેવા આકર્ષક અને સ્વાદિષ્ટ આઇટમ્સનું વેચાણ કર્યું. વાલીઓએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને બાળકોને પ્રોત્સાહિત કર્યા. મેળામાં આનંદ અને ઉત્સવનું વાતાવરણ છવાઈ ગયું હતું. આ મેળાથી મળેલ આવક ચેરિટેબલ કોઝ માટે દાન કરવામાં આવશે, જેથી બાળકોને જવાબદાર નાગરિક તરીકે પોતાના કર્તવ્યની સમજ મળે. પોદાર સંસ્થા હંમેશા શિક્ષણ સાથે સાથે સાંસ્કૃતિક અને સામાજિક મૂલ્યોને પ્રોત્સાહન આપતી રહી છે, જેથી બાળકોનો સર્વાંગિક વિકાસ થઈ શકે.
Hello, I'm the parent of Mohammed who study in senior K G और today we have come in that school. तो आज ये दिवाली मेला लगा है यहाँ पर, सेलिब्रेशन है दिवाली का, तो सब कुछ बहुत अच्छे से ऑर्गेनाइज हुआ है एवरीथिंग। और जो स्टॉल लगे हैं खाने के वो भी बहुत डिलीशियस था। सुबह ब्रेकफास्ट नहीं किया था, यहाँ आके पूरी कमी पूरी कर दी हमने। और बच्चों ने डांस परफॉर्मेंस भी बहुत अच्छा दिया था और टीचर्स ने सभी ने बहुत अच्छे से बहुत अच्छी से ऑर्गेनाइज किया है। Thank you.
Thank you.
मेला है एंड बेस्ट पार्ट is कि बच्चों ने बहुत इंजॉय किया and they have also learn skills है and I am really glad to be part of this मेला और I hope कि ये बड़े बच्चों के लिए भी किया जा रहा होगा। I am hoping नहीं किया जा रहा है तो it's very good.
Yes, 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 ma'am. Yes,
इसमें बच्चे एंटरप्रेन्योरशिप स्किल सीख रहे हैं एंड एक तरीके से वो यहाँ पे ये भी सीख रहे हैं ना कि लोग आ रहे हैं तो उनको खिला रहे हैं, serve serving which is the main purpose.
yes, yes.
हमारे Indian tradition का तो एक बहुत इंपॉर्टेंट पार्ट है to serve people, तो they are also learning that.
Yeah, yeah.
Overall five on five.
Thank you, ma'am.